भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते। जो सर फिरे होते हैं इतिहास उन्हीं की लिखती है। समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना दुख में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ, ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગતય મોટો. એક katha સાંભળવી બધાને, જ્ઞાન સાથે ગમત જેવું છે, મજા આવશે તમને. કારણ કે આ katha એવી છે કે જો તમે ભણ્યા ન હોય અને જો ભગવાનની સાથે ભળો અથવા ભગવાનના સંતોની, સદગુરુની વાત માનો તોય તમારો ઉદ્ધાર થઈ શકે છે. એની katha છે કે ભગવાન ઉપર ભરોસો કેટલો રાખવો. આપણે બધે છે ને એમ એવું થાય, એટલે ભગવાન આ કરી દે મારું, પછી જો આપણે એમ કહીએ ભગવાન જો મારે ત્રણ દીમાં કરી દે ને તો કાંઈ વાંધો નહીં, હું બધું કરી નાખું. પણ પછી ત્રણ દીમાં ન થાય ને એટલે કે ભગવાન તો કાંઈ એમ કરતા નથી, આમાં શું લેવાનું. પણ નહીં, તમારો જો વિશ્વાસ કાચો હશે, તમારી શ્રદ્ધા કાચી હશે તો ભગવાન તમારું કામ સાંભળવાના નથી. પણ જો સાચા મનથી, સાચા દિલથી જો એક વખત હોકારો નીકળી જાય તો ભગવાન ગમે એવું દુઃખ હોય તો ભાંગીને ભૂકો કરી નાખે. આપણે અત્યારે katha થઈ, સ્વામી તમે કીધું ડભાણમાં યજ્ઞ થયો હતો. હવે એ જ ડભાણની યજ્ઞમાં મહારાજની સભા ભરાયેલી. એમાં આમ આપણે રાજકોટ જતા આવે વિસનગર, એમાં વિસનગરનો લાલદાસ સુબો એ એવો હતો કે પોતાની નાતમાં કોઈ સત્સંગ કરીને તો એને આખો આખો દી તડકામાં ઊભો રાખે, નાત બહાર કરી નાખે, એને બહુ કષ્ટી આપતો. એટલે વિસનગરની અંદર પાછા ભગવાનના ભક્તો બહુ, એટલે સત્સંગીઓને કષ્ટી પડવા મળી. એટલે એક વખત બધાય ડભાણ ડભાણમાં યજ્ઞ થયો એટલે વિસનગરના આજુબાજુના કેટલાય ગામડાના ભક્તો ત્યાં આવ્યા. એટલે એમાં લાલદાસ સુબાને આ ગમું નહીં. હવે લાલદાસ સુબોને આવીને કીધું કે કે કોક કહેતું તું ને કે આ યજ્ઞની અંદર કોઈ આવશે તો બળીને રાખ થઈ જશે. એટલે ઓલા હરિભક્તો કે આવું ન બોલાય, આ ભગવાન છે ખુદ, આવું ન કહેવાય. તો ઓલા લાલદાસ સુબાએ કીધું કે જો આ ભગવાન હોય તો હું ચાર આઠ દીમાં આંધળો થાવ. હવે ઓલા લોકો કે એટલે માંગવું તું તારે તો કંઈક સારું માંગવું તું ને, આમાં તારી હોતન, આમાં તારું હોતન બગડશે અને તારે આખા કુળનું હોતન બગડી જાય. એટલે અને પાછો ઈ મૂર્ખ મકમો, એને કઈ ખબર નહીં, આઠ દી ચાર દીમાં આંધળો થઈ ગયો. એટલે મહારાજ ઉપર એને ભરોસો નતો. ભલે ઈ સત્સંગ સત્સંગી ગામમાં રહેતો હતો, પણ એના ઉપર એને ભરોસો ન ગયો. એટલે શું થયું? એનો ઊંધો થયો પ્રભાવ, એનો ઊંધો થયો. હવે આ katha આપણે કરીએ. થયું એવું કે એક સુંદર મજાનું ગામ હતું, એક શહેર હતું, એમાં એક રાધા કૃષ્ણનું મંદિર હતું. અને એ રાધા કૃષ્ણના મંદિરની અંદર વ્યવસ્થા એવી, બધા પગાર ઉપર હતા, પૂજારી પગારવાળો, રસોઈયો, ચોકીદાર, અને એક આરતીના ટાણે એક નગારો વગાડવા વાળો માણસ ને એક ઘંટ વગાડવા વાળો માણસ, એ બંને પણ પગાર ઉપર હતા. છતાં એવું થયું કે સમય જતા વ્યવસ્થા એની બદલાણી. એટલે વ્યવસ્થા બદલાણી એટલે ટ્રસ્ટીઓ બદલાણા એના. એટલે એ લોકોએ એવું નક્કી કર્યું કે આપણે ભણેલા અને ગણેલા હોય ને એને જ આપણે નોકરીએ રાખવા. એટલે એક પછી એકને બોલાય. એમાં એક ઘંટવાળો માણસ હતો, એને પૂછ્યું કે ભાઈ તમે કેટલું ભણ્યા? તો કે હું કાંઈ નથી ભણ્યો. તો કે કાલથી તમે નોકરીએ નહીં આવતા. ઓલે કીધું કે હું તો વર્ષોથી સેવા કરું છું અને આ મારો ધર્મ છે, આની સિવાય મારે કંઈ કામ ધંધો નથી. પણ ટ્રસ્ટીઓએ કીધું કે નહીં, આપણે જે નિયમ બનાવ્યો છે એ નિયમ તો આપણે પાળવો પડશે. એટલે થોડુંક દુઃખ લાગ્યું ને છૂટા કર્યા. દુઃખ તો બહુ લાગ્યું, પણ ભગવાન ઉપર ભરોસો અને અતૂટ વિશ્વાસ હતો. એટલે પાછા ઓલા વૈષ્ણવોની બધા આરતી કરવા આવે ને એમને મજા ન આવે, કારણ કે ઓલો જે વગાડતો હતો ભાવથી, તાલમાં નાચતા ગાતા ગાતા, પછી તમે ગમે એવું તમારું ભજન હોય પણ ભાવથી હોય ને તો ભગવાન તમારું સાંભળી જ લેવાના છે. એટલે થયું એવું કે વૈષ્ણવોને એમ થયું કે નહીં, આપણે આને લાવવો પડશે. એમની પાસે ગયા તો કે ઓલા એ કીધું કે હું તો નોકરીએથી છૂટો થઈ ગયો છું, હું આવું એટલે સારું ન નહીં લાગે, મને તમે રહેવા દો. પણ પાછું વૈષ્ણવોને એમ થયું કે ગમે ગમે ભોગે આને લાવવો છે આપણે. એટલે એ લોકો એક સરસ મજાનું આયોજન કર્યું. મંદિરની સામે એ લોકો પાસે જગ્યા હતી, ત્યાં એક સરસ મજાની દુકાન ખોલી દીધી અને કીધું કે આ દુકાન તારે ચલાવવાની અને મંદિરે ઘંટ વગાડવાનો આરતીનો ટાઈમ થાય એટલે તારે ઘંટ વગાડવાના. ઓલો સક્ષમ તો સ્વભાવ સારો હતો, ભોળો હતો ને સ્વભાવમાં મીઠો હતો. એટલે એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, આવી જઈશ. ઈ દુકાન ચલાવે ને દુકાન એવી ચાલી, એકને બદલે બે થઈ, ત્રણ થઈ, ચાર થઈ, પાંચ પાંચ, છ છ, સાત આઠ, આઠ આઠ દુકાનો થઈ ગઈ. સમય જતા એવો મોટો માલિક બની ગયો, શેઠિયો બની ગયો કે પણ મર્સિડીઝ લઈને આવે તો ઘંટ વગાડવાનું ભૂલે નહીં કોઈ દી. એવી અતૂટ શ્રદ્ધા. અને આપણે પણ આ જો આપણી અંદર પણ આવો ભાવ આવી જાય ને તો આપણને ભગવાન સુધી પહોંચવા કોઈ રોકી ન શકે.
એટલે સમય જતા પાછા ટ્રસ્ટીઓ બદલાણા. એટલે એ લોકોએ એવું નક્કી કર્યું કે આ મંદિર રહ્યું ને એ બહુ જીર્ણ થઈ ગયું છે, આનું જીર્ણોદ્ધાર કરવાની જરૂર છે. આપણે મંદિર બહુ જૂનું થાય ને એટલે એમ કે આનું જીર્ણોદ્ધાર કરવું પડશે. ટ્રસ્ટીઓએ વિચાર્યું તો કે હવે આપણે આના માટે ફાળો માંગવાની જરૂર છે, તો હવે ફાળો ક્યાં માંગવા જવું? એટલે ટ્રસ્ટી મંડળે મીટિંગ કરીને ગોઠવ્યું કે સામે પેલા જે શેઠની ફેક્ટરી છે ને ત્યાં આપણે પહેલા જવું અને પછી બીજા બધા ભક્તોને આપણે કહેવું. એટલે આખું ટ્રસ્ટી મંડળ સાહેબની ઓફિસે આવ્યું. સાહેબે સ્વાગત કર્યું અને કીધું, બોલો બોલો શું કામ હતું? તો કે અમે સામે મંદિરના મેનેજમેન્ટના ટ્રસ્ટીઓ છીએ. સાહેબે કીધું, ઓ મારું ભાગ પડી ગયું કે મારે ત્યાં ભગવાનના ખાલી ભક્તો આવ્યા. કે માણસ પણ કેવો મજાનો છે કે જો નનામી સામે મળે તો શુકન માને અને જીવતો માણસ સામે મળે તો અપશુકન માને. કે માણસ કેવો ગજબનો છે કે જો પારકા સફળ થાય તો પ્રેરણા લેવા જાય, પોતાના સફળ થાય તો ઈર્ષ્યા કરે. કે અર્જુને કર્ણનું કાંઈ નહોતું બગાડ્યું છતાં કર્ણ તેનો દુશ્મન થયો. અર્જુને કર્ણનું કાંઈ નહોતું બગાડ્યું છતાં કર્ણ તેનો દુશ્મન થયો. ઘણી વખત તમારો વાંક ગુનો ન હોવા છતાં લોકો તમારા પદ, પ્રતિષ્ઠા અને પ્રતિભાના કારણે તમારા દુશ્મન બનતા હોય છે. એટલે એ સાહેબે કીધું કે તો કેટલાક રૂપિયાની જરૂર પડશે? એટલે ઓલા લોકોએ કીધું કે આઠ આઠ દસ લાખ રૂપિયા હોય તો અમારું કામ થઈ જાય. એટલે સાહેબે તરત પોતાના મને એમને કીધું દસ લાખનો ચેક લખી આપ. દસ લાખનો ચેક લખીને ઓલા લોકોના હાથમાં આપ્યો. એટલા લોકો એટલા ખુશ થઈ ગયા, અમારે ક્યાંય જવું જ ન પડ્યું, અમે કલ્પના પણ નથી કરી કે આટલા બધા રૂપિયા અમને એક વ્યક્તિ પાસેથી મળી જશે. પણ દસ લાખનો ચેક જોઈને તેમાં સાઈન નહીં. એટલે એક વ્યક્તિ કીધું, સાહેબ આમાં સાઈન નથી. એટલે સાહેબે કીધું, સોરી, લાવો, ભૂલાઈ ગયું, હું ભણ્યો તો નથી પણ હું તમને અંગૂઠો મારી દઉં, અંગૂઠો મારીશ એટલે ચેક બધે ચાલશે. એટલે અંગૂઠો મારતા હતા એમાં એક યુવાને એવું પૂછ્યું કે સાહેબ તમે ભણ્યા નથી તો એટલી બધી પ્રગતિ, આટલો બધો વિકાસ કર્યો, ભણાવો તો અત્યારે શું કરતા હોત, કેટલી પ્રગતિ કરી હોત? ત્યારે ઓલા સાહેબે હસતા હસતા ઓલા યુવાનોને એટલું કીધું કે ભાઈ ભણો હોત ને તોય હજી ઘંટ જ વગાડતો હોત. ગમે તેમાં મોટા થઈએ, ગમે તેટલા નાના થઈએ, પણ જો ભગવાનની સેવા કરતા રહેશું તો આપણી નામના હંમેશા આખી દુનિયામાં થતી રહેશે. અને એક સદગુરુની કૃપા કોને કહેવાય એની katha છે. એક નાનકડું એવું ગામ હતું ને એમાં એક ફરતારામ સાધુ, સિદ્ધ સાધુ ગામની અંદર, ગામને ગોંદરે સરસ મજાનો સત્સંગ થાય, સત્સંગ પૂરો થાય, બધા પગે લાગી લાગીને જાય. એમાં એક યુવાન છોકરો, પણ ગરીબ બહુ, ઘણા બધા ગરીબ નહીં આખા ગામમાં, પણ આ એક બહુ ગરીબ. એટલે બધા પગે લાગી લાગીને જતા ને તો એમના સાધુ પાસે એમના બેઠો રહે. એટલે એક દિવસ બેઠો, બીજે દિવસ બેઠો, ત્રીજે દિવસ બેઠો. એટલે દર સાધુએ એને પૂછ્યું કે ભાઈ તું અહીંયા કેમ બેસે છો? એટલે ઓલા વ્યક્તિએ કીધું કે ગુરુ, હું તો સવારથી સાંજ સુધી મહેનત કરું છું, મા બાપ નથી અને પૈસાની તાણ બહુ છે. સવાર સુધી તો સાંજ સુધી મહેનત કરું ને તોય રાત્રે રોટલાનું જ નથી થતું. એટલે સાધુ બહુ દયાળુ, એટલે આંખ બંધ કરી અને એ માણસનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધ એટલે એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો દેખાણું કે એની તો આખી જિંદગી દુઃખમય છે. પણ સાધુ હતા દયાળુ, એટલે આંખ ઉગાડીને કીધું કે જો ભાઈ, તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા, પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું, ખાલી પાંચ વર્ષ હો, પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ. પણ પછી ગુરુએ એવું કીધું કે જોઈ લેજે, આ સુખ મળ્યા પછી દુઃખ બહુ વહમું લાગશે, વિચાર કરી લેજે. તો કે કાંઈ વાંધો નહીં ગુરુ, પાંચ વર્ષ તો સુખ મળશે ને, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. અને ગુરુએ બે હાથ માથે મૂક્યા અને એટલું જ કીધું, જા, કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે ત્યાં ધન ખૂટશે નહીં, જા. અને જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરાક એવા વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું. એટલે આપણે અને કોઈ સાધુના આશીર્વાદ ફળી જાય ને તો કઈ પૈસાનો ઢગલો ન કરી જાય, એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલાએ જે ધંધો ચાલુ કર્યો, અબલ ને ત્રબલ ને એવા નાણા આયા, એવા નાણા આયા, એવા નાણા આયા ને કે માણા આગળ પાછળ ફરવા મળ્યા. નાણા આવે એટલે માણા આવે, આવે કે નહીં? આવે ને. અને છ મહિનાની અંદર તો આખા જિલ્લામાં નામ થઈ ગયું કે આ ભાઈની ભેગા તો કોઈ ન આવે. પછી પૂછ્યું સંસાર કરવો? તો કે આ કોકે છોકરી આપી, લગ્ન થઈ ગયા, સંસાર રાખ્યો. પણ પછી એને જે વિચાર્યું ને, આપણે થોડું થોડું મગજમાં ઉતારવા જેવું છે, ઊંડી વાત છે કે ભેગું કરવું જ નથી ને નકરું દાન જ કરવું છે, ભેગું કરવું જ નથી ને. સંકલ્પ કર્યો, કારણ કે જો હું બંગલા ખરીદી લઈશ, જમીન લઈ લઈશ, બેંકો લઈ લઈશ, તો એ પાંચ વર્ષ પછી મારે પાસે રહેવાનું જ નથી ને, લાઈન થોડુંક પૂન ભેગું કરી લઉં. એટલે મોટા મોટા સત્કર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વાવું.